નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના subhash bridge નીચે demolition કાર્યવાહીમાં સરકારે 160 ઠાકોર સમાજના ઘર તોડી પાડ્યા હતા. સરકારે ઠાકોર સમાજના 160 પરિવારોને બેઘર કર્યા હતા. ત્યારે હવે આ મામલે ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરે સરકારને ચીમકી આપી છે. તેમણે કહ્યું છે કે આ કાર્યવાહી અન્યાયી અને અત્યાચારી છે. તેમણે સરકાર સામે માંગણી કરી છે કે સરકાર લોકોને નવા ઘર બનાવી આપે તેમજ પીડિતોને કેશ ડોલ સહાય ચૂકવે. જો સરકાર તેમની માંગો પૂરી નહીં કરે તો thakor samaj સરકાર વિરુદ્ધ આંદોલન કરશે.
મીડિયાના માધ્યમથી મને સમાચાર મળ્યા કે અમદાવાદ subhash bridge નીચે 160 ઉપરાંત ઠાકોર સમાજના ઘર કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર વર્તમાન શાસકોએ તોડી પાડ્યા. બેન દીકરીઓ ઉપર અત્યાચાર ગુજાર્યો છે, ઘર વખરી ફેંકી દેવામાં આવી છે. એટલે ગુજરાત સરકારને સમગ્ર ગુજરાતના thakor samaj વતીથી વિનંતી છે કે અમે સર્વ સમાજના સાથ અને સહકારથી સરકારને અમે કહેવા માંગે છો કે તાત્કાલિક આ ઘર પાડી દીધો છે એ પુનઃ ઊભો કરવામાં આવે. જ્યાં સુધી મકાન તૈયાર ના થાય ત્યાં સુધી ગુજરાત સરકાર કેશ ડોલ ચૂકવે, રહોડું કરે અને આ ઠાકોર સમાજના પરિવારને ન્યાય મળવો જોઈએ. બેન દીકરીઓ ઉપર જે ત્રાસ ગુજાર્યો છે એ જવાબદાર અધિકારીઓ ઉપર સરકાર એક્શન લે અને સરકાર જલ્દીમાં જલ્દી જો આ નિર્ણય નહીં લે તો સમગ્ર ગુજરાતનો thakor samaj અહીંયા ઉમટી પડશે અને ન્યાય મેળવીને જ અમે અહીંથી ઊભા થઈશું. સૌને જય જય ગરવી ગુજરાત.
ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર આ મામલે શું નિર્ણય લેશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.